શ્રી કચ્છી રાજપૂત સમાજવાડી, નલિયા ખાતે નેશનલ એસો ફોર the બ્લાઇન્ડની કચ્છ શાખા, લાયન્સ ક્લબ ઓફ નલિયા અને મિરઝાપરના સંયુક્ત ઉપક્રમે યોજાયેલ નિદર્શનમાં ગુજરાત રાજ્યની નેત્રહીન બહેનોનું ફૂડ ફેસ્ટિવલ કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમની શરૂઆતમાં મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય બાદ કુલ 20 સ્ટોલમાં 40 જેટલી ગુજરાતની વિવિધ જગ્યાએથી ઉપસ્થિત રહેલી નેત્રહીન દિવ્યાંગ બહેનોએ વિવિધ વાનગીઓ રજૂ કરી હતી, જેણે સૌના મન મોહી લીધા હતા. આ પ્રસંગે લાયન ડિસ્ટ્રિક્ટ ગવર્નર કચ્છ શાખાના પ્રમુખ અભય શાહે નલિયાની પાવન ધરતી પર આ આયોજન માટે જહેમત લેનાર સૌને અભિનંદન આપી બિરદાવ્યા હતા. લાયન્સ નલિયાના પ્રમુખ દિનેશભાઈ ભાનુશાલીએ આયોજન માટે સહકાર આપનાર નલિયાના દરેક સમાજ અને નલિયાના વિવિધ મંડળોની બહેનોનો આભાર કર્યો હતો. આ કાર્યક્રમમાં બીએસએફની 153 બટાલિયનના આસિસ્ટન્ટ કમાન્ડર બલજીતસિંહ મહાનુભાવો સાથે કાર્યક્રમમાં લાયન લેડી રીના, અભય શાહ, મનોજ જોશી, પ્રકાશભાઈ ગાંધી, નલિયા વેપારી એસો પ્રમુખ હકુમતસિંહ એચ જાડેજા તેમજ રમેશભાઈ જોશી, તારાચંદ ઠક્કર, ગોવિંદજી રાઠોડ, હરેશભાઈ આૈયા, સંગ્રામજી સોલંકી, હાજી તકીસા બાવા તેમજ લક્ષ્મણભાઈ ગઢવી, વીઆરટીઆઈના મલયભાઈ પીડી ચૌહાણ, અલ્ફિયાજ ખત્રી, નંદનીબેન સોલંકી, રેખાબેન દરજી, અબ્દુલભાઈ મેમણ, સૈયદ હૈદરસા બાવા, ધનજીભાઈ રાઠોડ, મુલજીભાઈ સેજપાલ તેમજ ઠાકરસીભાઈ ભાનુશાલી, દેવાંગભાઈ ગઢવી સાથે નલિયા લાયન્સના હોદ્દેદારો, વિવિધ સમાજોના અગ્રણી ભાઈ બહેનો સાથે નલિયાના નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. સંચાલન પરેશભાઈ ચૌહાણ અને કેડી મહેશ્વરીએ અને આભાર વિધિ શંકરભાઈ ભાનુશાલીએ કરી હતી. Report by Rameshbhai Bhanushali, Naliya, Abdasa, Kutch.
NAB, National Association for the Blind Kutch શાખા, Lions Club of Naliya LNM Lions Hospital, Lions Club of Mirzapar LNM Lions Hospital, આ ત્રિવેણી સંસ્થાઓ સાથે મળીને એક food festival, Annapurna food festival Naliya ખાતે યોજવામાં આવેલો. આ અન્નપૂર્ણાનું આયોજનમાં અલગ રીતે છે કે 20એ 20 સ્ટોલની અંદર ટોટલ 40 બહેનો કે જે અલગ અલગ ગુજરાતમાંથી આવેલા છે અને ટોટલી બ્લાઇન્ડ છે, એ બ્લાઇન્ડ બહેનોએ રસોઈ બનાવી, રસોઈ બનાવાય અને નલિયાના લોકોને પોતાની રસોઈને સ્વાદ ચખાડ્યો. આ એક મોટું આયોજન નલિયા મધ્યે કરવામાં આવ્યું. અમારી આ ત્રણેય સંસ્થા મળીને ખૂબ જ સારું આયોજન કર્યું છે અને નલિયાના લોકોએ અમને આમાં બહુ સરસ પ્રોત્સાહન આપ્યું છે. એમાં દરેક સંસ્થા, દરેક સામાજિક કાર્યકરો, દરેક મહિલા મંડળોએ ખૂબ જ મોટો સાથ અને સહકાર આપી અને આ આયોજનને સફળ બનાવવા માટે અમને ખૂબ જ સારી એવી મદદ કરી છે. અને હું આપણા માધ્યમથી ઓલ ઓવર નલિયાના બધા લોકો, બધી સંસ્થાઓ, બધા મહિલા મંડળ, એનો હું આભાર માનું છું કે આ આયોજનમાં અમને આપે ખૂબ ખૂબ મદદ કરી અને આપનો સાથ અને સહકાર મળવાથી અમે આ એક સારો બ્લાઇન્ડોની જાગૃતિ માટેનો, કે બહેનો શું કરી શકે છે એ જાગૃતિ માટેનો જે પ્રોગ્રામ અમે સફળ કર્યો છે એ માટે હું પૂરેપૂરું નલિયાવાસીઓનો ખૂબ ખૂબ આભાર.
નામ ગીતા અશોકભાઈ મકવાણા છે અને હું માંડવીની છું. એટલે આમ મારું સાસરું માંડવી, બાકી એમ તો ઉત્તર ગુજરાત ગાંધીનગર જિલ્લામાં માણસા તાલુકા બિલોદરાની છું, પણ મારા મેરેજ અહીંયા થયા છે. હવે આજે જે નલિયામાં રસોઈ શો થયો ને એમાં મેં બનાવ્યું છે મંચુરિયન, અને મેં પહેલી જ વખતે ભાગ લીધો છે. કોઈ જગ્યાએ મેં ભાગ નથી લીધો, એને બીવાળાઈ રાખી એટલે મેં પહેલી વખતે ભાગ લીધો છે. અને એમાં અમે લોકોએ બધું જાતે અમે જ બનાવ્યું છે. કટિંગ બટિંગ બધું અમે જાતે જ કર્યું છે, બરાબર.